નમસ્કાર, હું પ્રવીણ. મેઘરાજા ગુજરાતમાં ક્યાંક રાહ જોવડાવી રહ્યા છે તો ક્યાંક આફત બનીને વરસી રહ્યા છે, જેમાંથી મધ્ય ગુજરાતમાં વડોદરા બાકાત નથી. Vadodara માં આઠ ઇંચ વરસાદ પડતા ઘણી બધી જગ્યાએ પરિસ્થિતિ આઉટ ઓફ કંટ્રોલ છે. અલકાપુરી વિસ્તારની જ વાત કરી લઈએ, ગરનાળું બંધ થયું છે અને સમતલ છે રોડને, પૂરું ગરનાળું બંધ છે. પૂર્વ અને પશ્ચિમથી જોડતું આ ગરનાળું છે, પાણી ભરાઈ જતા બંધ કરવામાં આવ્યું. વરસાદ ચાલુ છે અને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. કંટ્રોલ રૂમ એક્ટિવ મોડમાં છે. અલકાપુરીથી માંડીને ઘણા બધા નીચાણવાળા વિસ્તારો છે જે બેટમાં ફેરવાયેલા છે. લાંબા સમય પછી આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. મધ્ય ગુજરાતમાં આણંદ સહિત Vadodara માં પણ જે વરસાદ વરસી રહ્યો છે, રેડ એલર્ટ અપાયું છે અને હજુ પણ વરસાદ પડવાની સંભાવના છે, જેને લઈને વડોદરાવાસીઓના ઘણા વિસ્તારમાં લોકો હેરાન પરેશાન.
Vadodara નું અલકાપુરીનું આ નાળું છે કે જે પૂર્વ અને પશ્ચિમથી જોડતું આ નાળું છે. આ જે પ્રમાણે નાળાનું આ દ્રશ્ય જોઈ શકો છો કે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તંત્ર તો એલર્ટ નહોતું, તંત્રએ તો કોઈ સાવચેતી નહોતી આપી, ત્યારે હવે પછીનું આ દ્રશ્ય કે હવે બંધ કરી દેવામાં આવ્યું છે. પૂર્વ અને પશ્ચિમથી જોડતું આ નાળું છે. અંદાજે છ ઇંચ કરતાં વધુ વરસાદ વરસતાની સાથે જ આ જનજીવન અસ્તવ્યસ્ત તો થયું, પણ સાથે ગરનાળું પણ બંધ થઈ ગયું છે. GSTV સૌ વડોદરાવાસીઓને વિનંતી કરે છે કે જો કામ ના હોય, બિનજરૂરી બહાર નીકળવાનું ટાળે, કારણ કે તંત્રએ તો હાથ અદ્ધર કરી દીધા હોય તેવું લાગે છે. વડોદરા મહાનગરપાલિકાએ તો વડોદરાને પોતાના વડોદરાના નાગરિકોને પોતાના ભરોસે છોડી દીધા હોય તેવું લાગે છે. પણ GSTV વિનંતી કરે છે કે બિનજરૂરી બહાર નીકળવાનું ટાળે, કારણ કે જે પ્રકારનો વરસાદ છે, Vadodara ના આ અલકાપુરી ગરનાળાનું દ્રશ્ય, અલકાપુરીનું ગરનાળું હોય કે પ્રિયલક્ષ્મી મિલનું ગરનાળું હોય કે પછી સ્ટેશનનું ગરનાળું હોય, તમામ ગરનાળાઓમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.